અને હું એસવીપી હોસ્પિટલમાં જોબ કરું છું, સલામતી સિક્યુરિટીમાં. અને લેડીસો સાથે, ઘણી લેડીસો સાથે વિજય શાહ ગલત વર્તાવ કરે છે અને બ્લેકમેલિંગ કરે છે, ડ્રિંક કરીને પણ આવે છે.
કેવું બ્લેકમેલ બ્લેકમેલિંગ કરે છે?
એટલે અમને મને એવું કીધું કે મારા જોડે હોટલમાં નહીં ચાલે તો હું તને રિઝાઇન મુકાઈ દઈશ, તને નોકરી નહીં રાખું.
એવું કોણે કીધું તમને?
વિજય શાહે કીધું. અને ભારતી પટેલ આ એની ઓફિસમાં નીચે તો હું ના પાડી દીધું તો સિદ્ધિ અમારા જોડે એક સિદ્ધિ કરીને લેડીઝ હતી, એને કહે છે કે તું તો વેશ્યા, તમારાથી સારી વેશ્યા છે, તમારાથી સારી વેશ્યા કે પૈસા ફેંકું તોય પણ આવી જાય છે અને એક અવાજથી વેશ્યા આવી જાય છે, વેશ્યા કરતી તમે તો ગયેલા છો કે એવું કે.
ક્યાં બોલાવીને કીધું?
અને ભારતી પટેલ ભારતી પટેલ છે એ એની સી ખબર શું છે એ આપણે કાંઈ લેવા દેવા નથી એમનાથી, પણ એ પણ ગેરવર્તાવ કરે છે અમારી જોડે. અને અમને દસ લેડીઝને કાઢી મૂક્યા છે અને એ ભારતી પટેલને કાઢવા રાજી નથી. અને રંજનની પણ જબાન ગંદી છે. પાંચ મિનિટ અમે લેટ પડી જાય છે તો કે તું ક્યાં મરી ગઈ હતી, ક્યાં ખોવાઈ ગઈ હતી, કયા તારા ઝઘડો હતો, એવી એવી અમને બોલે છે.
તમને ગોંધી રાખ્યા હતા વિજય શાહે?
વિજય સાહેબ અમે પાર્ટી પાર્ટી ઓફિસે બોલાવીને ગોંધી રાખ્યા હતા, ગાળું ગળોચ કરી તોય પણ અમે છતાં ઉપર જઈને બેસ્યા તો અમને બે અઢી કલાક ગોંધી નાખ્યા. હું જાન છોડાઈને અમારી ભાગ્યા છે અને બે અઢી કલાક ગોંધી રાખ્યા છે અને જાન છોડાઈને અમે ભાગ્યા બે જણ, તો એમના ઓફિસના એ લોકો લિફ્ટ જોડે તક આયા અમને બહાર કાઢવા માટે કે તમને નીચે ના જવા દઈએ.
કેટલા કલાક ગોંધી રાખેલા?
હું સીડીમાંથી ઉતરીને ભાગી અને
એનું સીસીટીવીમાં રેકોર્ડિંગ હશે?
હા, હશે, સીસીટીવી કેમેરા એમને ચાલુ જ હોય, એમને રેકોર્ડિંગ. એના છતાં અમે ડ્યુટી પર ગયા સીધી ને હું અને જરીના ત્રણે, તો અમને રંજન અને ભારતી પટેલ ગાળી ગલોચ કરવા માંડ્યા અને કે ચલો નીકળો અહીંથી, અહીંયા આવવાનું નહીં તમારે, એમ કીધું.
સલીમ ખાન તમને કેવી ધમકી?
અને સલીમ ખાનને બોલાવીને ઊભો કરી દીધું હતું. અને સલીમ ખાન વારા ઘડીએ કેમ એસીપીમાં આવે છે, વિજય શાહ એને કેમ બોલાવે છે, સલામતી કંપની સિક્યુરિટી, સલામતી સિક્યુરિટી વિજય સલીમ ખાન ચલાવે છે કે વિજય શાહ ચલાવે છે, પહેલા મને આનો રીઝન જોઈએ. અને એસીપી હોસ્પિટલ સલીમ ખાનના થ્રુ ચાલે છે, ગુંડાના થ્રુ, એ પેલા અમને રીઝન આપો.
તમારા જીવને ખતરો છે?
અમારા જીવનો ખતરો છે. અમે બહાર નીકળીએ તો એ લોકો ધમકી આપે કે તમે બહાર જાઓ તો અમને ખબર પડશે કે તમારા ટાટિયા કોણ તોડશે, તમને કોણ. અને અમારી ફેમિલીને પણ જોખમ છે, ફેમિલી સુધીની ધમકી અમને આપે છે.
તમે ક્યાં જોબ કરો છો?
હું અત્યારે એસવીપીમાં સિક્યુરિટી ગાર્ડમાં છું.
તમારી સાથે શું ઘટના ઘટી?
અમારી સાથે એ ઘટના ઘટી છે કે હું જ્યારે સેકન્ડ શિફ્ટમાં ગઈ ત્યારે ભારતી પાટીલ અમારા ઓફિસર ત્યાં મેન ગેટ પર બેઠા હતા. અમને મને બોલાવી, મને એમ કીધું કે છે ને કે છે એમ કીધું કે તને વિજય શાહ સરે બોલાવી છે. તો મેં કીધું શું રીઝન છે? તો મેં એમ એવું મેં કીધું, શું રીઝન છે? તો કહે છે કે મને ખબર નથી, તારે હેડ ઓફિસમાં જવું પડશે. મેં કહ્યું, હું નહીં જઉં. તો મને ભારતી મેડમ એકદમ ગંદી ગાળોથી વાત કરે છે, મને ગાળો બોલે છે.
ભારતીબેન કોણ છે?
અમારા ઓફિસર ભારતી પાટીલ મને ગંદી ગાળો આપે છે, મને મારે મારવાની તો મને મને મારામારી કરી છે અને એ એ ભારતી પાટીલે. પછી મને એને હું ના ગઈ, એને વિજય શાહ સરે અમારી ઓફિસ સલામતી સિક્યુરિટી એસવીપીનું એમણે વિજય શાહ સરને બોલાવ્યા. બટ ત્યાંથી જ્યાં ભારતી પાટીલના વિજય ભારતી પાટીલને મને વિજય શાહે ઓફિસની અંદર બોલાવ્યા. વિજય શાહ મારી કોઈ ઘટના સાંભળવા માંગતા નથી. મને ભારતી પાટીલનું બધું સાંભળે છે, એ કહે છે એમ કરે છે. ખબર નહીં એ ભારતી મેડમની અંદર એને શું છે કે દસ ગાર્ડને રિઝાઇન આપવા તૈયાર છે, પણ એ ભારતી મેડમને કોઈ ભારતી મેડમને નીકળવા તૈયાર નથી. મને ગાળમગાળી કરે છે. મજબૂરીમાં મારા પર મારા હસબન્ડને બોલાવે છે, મારા હસબન્ડને વાત કરે છે. બધું સોર્ટ આઉટ થઈ ગયું હતું. ભારતી પાટીલે મારા ઘરવાળાને બહાર જઈને ભારતી પાટીલે બહાર મારા ઘરવાળાને મારું રિઝાઇન પણ કર્યું હતું. તો વિજય શાહે મારું રિઝાઇન કયા કયા કામથી ફાડી દીધું? મેં એવું કીધું કે મારા લુખાગીરીમાં મારા મારા ખોટા માણસો જોડે નોકરી કરવી નથી, બરાબર? તો પછી બધું સોર્ટ આઉટ થઈ ગયું હતું. મને ફરીથી જોબ પર લેવામાં આવી, પણ ખબર નહીં ભારતી પાટીલે બહાર જઈને મારા હસબન્ડને શું કીધું, તો મારા હસબન્ડે મારા ઘરે ઝઘડો કર્યો મારી જોડે કે તને આ રીતે બદનામ કરે છે તો તું આગળ પોલીસ સ્ટેશનમાં અરજી કર. મેં પોલીસ સ્ટેશનમાં અરજી કરી. પોલીસ સ્ટેશનમાં મેં અરજી કરી, બટ બટ પછી બીજા દિવસે, બે ત્રણ દિવસ પછી અમે ત્યાં એસવીપીમાં ગયા. અમે ફરીથી વાત કરી, સીમા, જરીના અને સિદ્ધિ, હું, અમે ત્રણેય ગયા, તો પણ અમે કોઈ આન્સર આપવામાં આવતો નથી. અમે વિજય શાહ સરને અમે રિક્વેસ્ટ કરી કે અમને જોબ પર લો, કે તમને જોબ પર લેવામાં આવશે નહીં. વિજય શાહે ના પાડી છે. અમે કીધું કે વિજય શાહ સરને અમને બોલાવી આપો, તો કહે છે કે વિજય શાહ આજે નહીં આવે. વિજય શાહ વિજય શાહની જગ્યાએ સલીમ ખાનને મોકલવામાં આવ્યો.
સલીમ ખાન કોણ છે?
સલીમ ખાન જમાલપુર સાયકલ વાળો છે ને, તે જ્યારે પણ એક નંબરનો ગુંડો છે. એ ગુંડાને અમને ત્રણને મારવા માટે મોકલ્યો હતો. એને એવું કીધું હતું કે મને વિજય શાહે મોકલ્યો છે, વિજય શાહ નહીં આવે. તો એ સલીમ ખાન અમારી જોડે બહેસ કરે છે, ખોટી દાદાગીરીઓ કરે છે, મારવાની ધમકી આપે છે. એમ કે છે કે તમે બહાર આવશો તો અમે આમ કરી નાખીશું, તારા પરિવારને મારી નાખીશું, આમ કરીશું. આવી રીતે ને કોઈ વિજય શાહ સામે આવતા નહીં. જ્યારે પણ આવે ત્યારે સલીમ ખાનને હાજર કરી નાખે છે. સલીમ ખાનનો એનો શું સંબંધ છે એ અમારે જાણવું છે. અમને ન્યાય જોઈએ છે. અમારે લેખિતમાં જોઈએ છે કે વિજય શાહ કે આ લેખિતમાં અમે મારે જોઈએ છે કે આગળ વિજય શાહ કોઈ લેડીઝ સાથે ગેરવર્તણૂક ના કરે અને મને ગાળો કેમ બોલ્યા એનો મને જવાબ આપે. આ લેડીઝ સીમા નામની લેડીઝને મારવાની ધમકી કેમ આપી એનો પણ અમને જવાબ જોઈએ છે. અમને ન્યાય જોઈએ છે. બસ આ જ વસ્તુ અમને વિજય શાહથી જોઈએ છે. અને બીજું એ કે અમને લેખિતમાં માફી માંગીને આપે.